કવિ કૃષ્ણ દવે ની વરસાદ પર લખાયેલી આ રચના આપ માણો કે આ રીતે વહાલ કંઈ કરાય? ઉભરાયું હે તો ટપલીક બે મારીએ, ઉભરાયું હે તો ટપલીક બે મારીએ, પણ સીધો કઈ ધુંબો મરાય? આ રીતે વહાલ કઈ કરાય? ઓલું ઓચિંતું આવીને ધાબા લગ ઉછળીને કરવાનું આવું તોફાન. શેરીઓમાં તરતી કાગળની હોડીઓનું થોડુંક તો રાખવું તું ધ્યાન. ગામ આખું આવે ભાઈ નદીઓમાં નાહવા, ગામ આખું આવે ભાઈ નદીઓમાં નાહવા, પણ નદીઓથી કાંઈ ગામમાં ગરાય? આ રીતે વહાલ કઈ કરાય? એવું તો કેવું વરસાવ્યું કે પળભરમાં આખું એ ઓવરફ્લો થાય. કસમસતું સારું, પણ એટલુંય નહીં જેમાં છેવટે એક ડૂમો રહી જાય. આ રીતે વહાલ કઈ કરે? ખેતર અબોલ જ્યું શ્વાસ ચૂકી જાય, ખેતર અબોલ જ્યું શ્વાસ ચૂકી જાય, એવો ભીનો કાંઈ ચીટીયો ભરાય? આ રીતે વહાલ કઈ કરાય? ઉભરાયું હોય હેત તો ટપલીક બે મારીએ, ઉભરાયું હોય હેત તો ટપલીક બે મારીએ, પણ સીધો કઈ ધુંબો મરાય? આ રીતે વહાલ કઈ કરાય?